મિત્રો, આજે આપણે વાત કરવી છે IPL ની દરેક સિઝનના સૌથી મોંઘા ખેલાડીની. શરૂઆત કરીએ બે હજાર આઠથી. IPL ની સૌથી પહેલી સિઝન બે હજાર આઠમાં સૌથી મોંઘા ખેલાડી બન્યા એમ એસ ધોની. ચેન્નઈ સુપર કિંગ્સે તેમને નવ પોઈન્ટ પાંચ કરોડમાં ખરીદ્યા. બે હજાર નવમાં બે ખેલાડીઓ સૌથી મોંઘા રહ્યા, કેવિન પીટરસન અને એન્ડ્રુ ફ્લિન્ટોફ. બંનેને નવ પોઈન્ટ આઠ કરોડમાં ખરીદવામાં આવ્યા. પીટરસન આરસીબી માટે અને ફ્લિન્ટોફ સીએસકે માટે રમ્યા. જો કે બંનેનું પરફોર્મન્સ નિરાશાજનક રહ્યું. બે હજાર દસમાં શેન બોન્ડ અને કિરણ પોલાર્ડ સૌથી મોંઘા રહ્યા. દરેકને ચાર પોઈન્ટ આઠ કરોડ રૂપિયામાં ખરીદવામાં આવ્યા. બોન્ડ કેકેઆર માટે અને પોલાર્ડ મુંબઈ ઇન્ડિયન્સ માટે રમ્યા. બે હજાર અગિયારમાં સૌથી મોંઘો ખેલાડી રહ્યો ગૌતમ ગંભીર. કોલકાતા નાઇટ રાઇડર્સે તેને ચૌદ પોઈન્ટ નવ કરોડ રૂપિયામાં ખરીદ્યો. ખાસ વાત તો એ કે ગંભીરે કેકેઆરને બે હજાર બાર અને બે હજાર ચૌદમાં IPL નું ટાઇટલ જીતાડીને પોતાની કિંમત સાબિત પણ કરી દીધી. બે હજાર બારમાં રવિન્દ્ર જાડેજા સૌથી મોંઘો ખેલાડી બન્યો. ચેન્નઈ સુપર કિંગ્સે તેને બાર પોઈન્ટ આઠ કરોડ રૂપિયામાં ખરીદ્યો. બે હજાર તેરમાં ગ્લેન મેક્સવેલ સૌથી મોંઘો ખેલાડી બન્યો. મુંબઈ ઇન્ડિયન્સે તેને છ પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયામાં ખરીદ્યો. જો કે ગ્લેન મેક્સવેલનું પરફોર્મન્સ ખૂબ જ નિરાશાજનક રહ્યું. બે હજાર ચૌદમાં યુવરાજ સિંહ સૌથી મોંઘો ખેલાડી રહ્યો. રોયલ ચેલેન્જર બેંગ્લોરે તેને ચૌદ કરોડ રૂપિયામાં ખરીદ્યો હતો. બે હજાર પંદરમાં ફરીથી યુવરાજ સિંહ સૌથી મોંઘો ખેલાડી બન્યો. દિલ્હી ડેર ડેવિલ્સે તેને સોળ કરોડ રૂપિયામાં ખરીદ્યો. બે હજાર સોળમાં શેન વોટસન સૌથી મોંઘો ખેલાડી બન્યો. આરસીબીએ તેને નવ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયામાં ખરીદ્યો હતો. તો બે હજાર સત્તરમાં બેન સ્ટોક્સ સૌથી મોંઘો ખેલાડી બન્યો. રાઇઝિંગ પુણે સુપર જાયન્ટે તેને ચૌદ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયામાં ખરીદ્યો હતો. બે હજાર અઢારમાં ફરીથી બેન સ્ટોક્સ સૌથી મોંઘો ખેલાડી બન્યો. રાજસ્થાન રોયલ્સે તેને બાર પોઈન્ટ પાંચ કરોડ રૂપિયામાં ખરીદ્યો. તો બે હજાર ઓગણીસમાં બે ભારતીય ખેલાડીઓ સૌથી મોંઘા રહ્યા, જયદેવ ઉનડકટ અને વરુણ ચક્રવર્તી. બંનેને આઠ પોઈન્ટ ચાર કરોડ રૂપિયામાં ખરીદવામાં આવ્યા હતા. જો કે બંને ખેલાડીઓનું પરફોર્મન્સ નિરાશાજનક રહ્યું હતું. બે હજાર વીસમાં પેટ કમિન્સ સૌથી મોંઘો ખેલાડી બન્યો. કેકેઆરે તેને પંદર પોઈન્ટ પાંચ કરોડ રૂપિયામાં ખરીદ્યો. તો બે હજાર એકવીસમાં ક્રિસ મોરિસ સૌથી મોંઘો ખેલાડી બન્યો. રાજસ્થાન રોયલ્સે તેને સોળ પોઈન્ટ પચીસ કરોડ રૂપિયામાં ખરીદ્યો. બે હજાર બાવીસમાં ઈશાન કિશન સૌથી મોંઘો ખેલાડી બન્યો. મુંબઈ ઇન્ડિયન્સે તેને પંદર પોઈન્ટ પચીસ કરોડ રૂપિયામાં ખરીદ્યો. તો બે હજાર ત્રેવીસમાં સેમ કરન સૌથી મોંઘો ખેલાડી બન્યો. પંજાબ કિંગ્સે તેને અઢાર પોઈન્ટ પાંચ કરોડ રૂપિયામાં ખરીદ્યો હતો. તો બે હજાર ચોવીસમાં મિશેલ સ્ટાર્કે તો સૌના રેકોર્ડ તોડી દીધા. કોલકાતા નાઇટ રાઇડર્સે તેને ચોવીસ પોઈન્ટ પંચોતેર કરોડમાં ખરીદ્યો. મજાની વાત એ છે કે સ્ટાર્કે અફલાતૂન બોલિંગ કરીને કોલકાતા નાઇટ રાઇડર્સને ટાઇટલ પણ જીતાડ્યું. તો બે હજાર પચીસમાં ઋષભ પંત IPL ઇતિહાસનો સૌથી મોંઘો ખેલાડી બની ગયો. લખનૌ સુપર જાયન્ટ્સે તેને સત્યાવીસ કરોડ રૂપિયામાં ખરીદ્યો. ખાસ વાત એ છે કે શ્રેયસ અય્યર છવ્વીસ પોઈન્ટ પંચોતેર કરોડ સાથે બીજા નંબરે અને વિદેશી ખેલાડીઓમાં જોસ બટલર પંદર પોઈન્ટ પંચોતેર કરોડની બોલી સાથે ટોપ પર રહ્યા. તો મિત્રો, આ હતા IPL ના સૌથી મોંઘા ખેલાડીઓ બે હજાર આઠથી બે હજાર પચીસ સુધીની. ધોનીથી લઈને પંત સુધી કિંમતો નવ પોઈન્ટ પાંચ કરોડથી વધીને સત્યાવીસ કરોડ સુધી પહોંચી ગઈ છે. તમને કયો ખેલાડી વધુ પસંદ છે, કોમેન્ટમાં જરૂર જણાવજો. અને નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું કે આ બધા ખેલાડી પર ટેક્સ કેટલો લાગે અને તેમને ભારતમાં ટેક્સ ભરવો પડે કે વિદેશમાં ટેક્સ ભરવો પડે. IPL ની તેમની આ કમાણીમાં ચોખ્ખી આવક કેટલી અને ટેક્સ કેટલો તે પણ આપણે જોઈશું.